એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો છે નારાયણ. એક દી આવું હાલ્યું, બીજે દી પાછું કીર્તન ઉપડ્યું. તો બીજે દી મારીએ કીધું તમે કોઈને હું જ ગઈશ. બીજે દી પાછું આ ના ચાલુ કર્યું. એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો છે નારાયણ. એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી લઈ ગયો છે નારાયણ. રોજ કીર્તન ગાય રોજ મારી કે તમે કોઈને હું જ ગઈશ, કોઈને કીર્તન ગાવા દે ને માજી ત્રીજી કડી ગાય નહીં. એમ નામ રોજ હાલ્યું અને વાત ફરતી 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 વૈકુંઠમાં પહોંચી. મા લક્ષ્મીજીએ નારાયણને બોલાવીને કીધું કે આ લોટી તમે લાવ્યા છો અહીંયાથી? નારાયણ કે હું જાણતો નથી. માતાજી કહે છે કે સાચું બોલો, તમે આ મૃત્યુલોકમાં ભક્તોને સંભાળ કરવા જાઓ છો કે આમ કોકની લોટી ઉપાડવા જાઓ છો? તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો છે નારાયણ. હું તો એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો છે નારાયણ. એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો છે નારાયણ. એ હું તો ગઈ તી સાંભળવા પારાયણ, મારી લોટી દઈ ગયો છે નારાયણ. હું તો ગઈ તી સાંભળવા, એ કહે છે કે હું તો એમ કહું છું કે હું લોટી દઈ ગયો નારાયણ. એટલે નારીનો પહેલું ધર્મ એ છે.
લઈ ગયો, લઈ ગયો.
આ કયાધુ કહે છે કે એકસો ને આઠ મણકાની માળા પૂરી.